જય મા ખોડિયાર, જય માતાજી, જય મા ખોડિયાર. હાથે બેનોને મારા પ્રણામ. એ ભાઈ અત્યારમાં ખાપકી ગયો. ઓલું કૂતરું આડું પડ્યું, ક્યાં વહી ગયું? ભાગી ગયું કૂતરાની હિસાબે.
ફોલો કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તું કરે છે ને ફોલો?
હા, મારું નામ વિશાલ.
તાર નામ શું છે? વિશાલ. વાહ વિશાલ, વાહ વિશાલભાઈ, ફોલો કર.
આ કૂતરો અમારો જ હતો, અમારો ભેગો આવતો હતો,
અરે હું તારા કૂતરા ઓલા બિચારા બે ભણા
આગળ આગળ આવતો હતો.
બે ભાઈને ટારી નહીં કે તારા કૂતરા એ તો આ મોઈ ગઈ. કાકા કૂતરો કઈ છે ના લઈ આવતો કાલથી.
કઈ મી જાવ તમારા વિદ્યા.
હે સાચું?
હા, અહીંયા જાગના.
ક્યાં રહેવાનું? એવું છે, વાંધો નહીં, હાલ કાલે તારો વિડીયો આવી જાય. હલો, જય માતાજી. ચલો ત્રોફા પીવા. પાણી કરતા વધારે મલાઈ છે એમાં.
મોટો ગ્લાસ મારો. ઉપર હું બેસી જાઉં.
મીઠું હાકડ વાળું છે. પુષ્પા પુષ્પારાજ. આમાં તો ટોપરું. Hi guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે નવ. કબૂતરને ખોડી દઉં અને પછી નીકળીએ દુકાને. ચલો ગાઈસ, વાગી ગયા છે અગિયાર એન્ડ હવે નીકળું કામે. બે કામ પતાવ્યા, હવે એક ગીઝર મારવા જવાનું છે, તો ચલો કરી આવું ફિટ. હાલો બા, જય માતાજી.
જય માતાજી.
ગાઈસ, વાગી ગયા છે સાડા બાર એન્ડ હવે થયો છું ફ્રી. આ બધું નળી બળી લઈને ચલો હવે નીકળીએ દુકાને. એન્ડ જમીને બેઠા છીએ આરામથી. અમારા દીપુ કાકા સીતાફળી કાપે છે, બતાવો તમને.
સીતાફળીનું વિસર્જન આવે.
વાહ બાહુબલી વાહ. તમારો ભાઈ કાપે છે સીતાફળી.
હા, પ્રીતેશભાઈ સીતાફળીનું કાપવાની વિધિ ચાલુ છે.
હમ અહીંથી કાકા ખેંચે, ટીંગાઈ જાવ. હિંચકા ખાય છે કાકા. ગાઈસ, વાગી ગયા છે ચાર એન્ડ બા રીંગણા શેકે છે. શું બનાવવાનું છે?
ઓરો.
ઓરો કોણ તમે બનાવવાના?
હમ મમ્મી બનાવશે.
એ ધગે છે આ તો.
એ ધગે જ ને.
વાહ, આ છે ને એમને માથેથી શેકાઈ જાય ને પછી માથે ખાલી છાલ કાઢી અને મીઠું ને થોડીક હળદર, ધાણા જીરું ને માથે થોડુંક તેલ ને નાખીને કાચું ખાવાની બહુ મજા આવે. આ માજી જો એને આરામથી ઝૂલો ઝૂલે છે. ચલો હિંચકા ખાવા.
તું બેન ને મને ખબર હે તારે કરક જેવો.
કેપેસિટર ભર્યું મિલને.
હલાવી
મરદ કો કભી દર્દ
તને દાતે ને હવે બને.
ઓલા લઈ લીધો, બોલો ખોટો ખોટો. મરદ કો કભી દર્દ નહીં હોતા. કઈ ગાઈસ, વાગી ગયા છે સાડા પાંચ ની માથે પોણા છ એન્ડ દુકાને બેઠો છું. હવે અત્યારે એટલું બધું કંઈ કામ તો નથી, નાના મોટું એક બે છે. હમણાં મમ્મી આવે એટલે પતાવી દઉં, પછી બ્લોગ એડિટ કરું. માજી બેહાડીને લઈ આવ્યા.
એ અહીંયા આય.
કોને કેવો?
આવડા આને જો આને.
અરે ઈ ગાંડા ને ક્યાં તું યાર. આવો ઈયું. હાલો પપૈયા ખાવા. હાલે પોપિયા ખાવા મજા આવશે.
પોપિયા પોપિયા નો
તો કેરી ખાવી? કેરી.
કેરી નો ભાઈ.
तो गाइस निकल चुके हैं मैं और भाग्य, थोड़ा गांव में काम है तो पताते हैं કે ગુજરાતી માં બોલું ગુજરાતી માં બોલું તો હું ને ભાગ્ય નીકળી ગયા છીએ, થોડું કામ છે તો.
ગુજરાતીમાં બોલ ને.
અને વાગવા આવ્યા છે છ. ફટાફટ કર, મોડું થાય આપણે. મહિલા રાતે
એલા આ તો એલા તડકો એલા.
હે
આ તડકો આમ તો જો યાર. તડકો એલા, મને તો તડકામાં ટાઈટ વાગી.
મહિલા રાતે
આ તો રાઈટ નથી તો હું કાકા તમે કેટલાક છો?
એટલે રાત એટલે અત્યારે હાઈમ્સ કહેવાય, રાતે હુવા ટાણે જ રાત કહેવાય
હા તો હવે હવે ભવિષ્ય મને ક્યાંથી નીકળ્યા?
ને.
તમે સાયન્ટિસ્ટ ને ભાઈ?
તારે હા, ગૂગલ માં સર્ચ માર લેજે મારું નામ, નામ સડા ચલદા. હમણાં
આપણે લચ્છીમાં રોટલો ચોરીને ખાવાનો હે.
હમણાં કેટલા સાડા આઠ વાગી ગયા છે એન્ડ હવે હમણાં નીકળું થોડી વારમાં ઘરે. પછી ભાગ્યના ત્યાં કોણ મહેમાન આવ્યા છે?
ભાણુભાઈ આવ્યા, ભાણુભાઈ.
ભાગ્યના ભાણુભાઈ આવ્યા છે, તો રીલ્સ શૂટ કરવા જવાની છે એની, તો જઈએ હમણાં થોડી વારમાં. ઓકે ભાગ્ય, જમીને તૈયાર રહેજે, બરાબર? હાલો ઉપડો. ચલો બધા જમવા. મસ્ત ઓળો, રોટલો, પુલાવ, ભાત વઘારેલા, પાપડ, મરચા. આવી જાઓ બધા જમવા, દેશી ખાણું. ભાગ્ય હાય. અમારા બા તો બા છે યાર.
લે ઉંદેડાને ખબર પડી ગઈ અંતાળો તો આયા. અરે બહુ હોશિયાર છો, you are very ચાલાક. કો સાંભળશે કે આવું રાઈટ થઈ ગઈ. બેહો ગાઈસ, જમીને થઈ ગયા છે ફ્રી એન્ડ હવે ચલો નીકળું ભાગ્યને ત્યાં મેં કીધું તું એમ રીલ શૂટ કરવાની છે, તો હું અને પ્રણવ નીકળીએ. જાન દે. આ તો ભઠ્ઠો કર્યો એલા.
હા, કરતા સડાવી દે હે માથે.
એ હું ઉબાડિયા કરો છો?
મુંબઈમાં કાંઈ નહીં અત્યારે ભાઈ
એ જો પછી રાતે પછી આ પેન્ટ ભરાઈ રહે, પછી ઉંબાડિયા કરો છો તો.
વાહ, જો આમ આમાં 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 હવે બેસી જાઓ અહીંયા આપણે.
હાલો આપણે થોડીક વાર તાપણું કરી લઈ.
એ ઓલાને એ તમે રીલ શૂટ કરી
એ નીચે લઈ.
હે તાપણું તો કરી લઈએ આપણે.
હા, હમણાં જઈ ઉપર.
હા ભાઈ, તો પંજાબી પંજાબી પંજાબ દે શેર
આ તો સેટ લાગશે. આપણે કેમાં રોટલો ચોરીને ખાધો?
લસ્સીમાં.
લસ્સીમાં.
આમ જો ઊભો રે.
આ મારા કામ ઉતારવા છોકરાને લઈ લઈ આમ ઉતારવાનું.
ના, એ પછી ઊભો રે.
હે
ઓમ પુરાણો ઈધું છે.
ભાણુભા આવી ગયા છે, તો હાલો હવે રીલ શૂટ કરી નાખી.
હાલો થઈ ગયો તૈયાર બાબલા જેવા.
औरत बनने का शौक है, औरत बनने का शौक है।
બકલ નાખીને ફરે છે છોકરીઓની જેમ.
અહીંયા પકડી લે છોટા, અહીંયા
પ્રણવ સેટ કરે જોજે, પ્રણવ નાખતો નહીં, એ પકડજો, પાડતો નહીં ક્યાંક નીચે.
જો નામ નામ શું છે? અંશ.
અહીંયા વિડીયો શૂટિંગ કરવા આવ્યા ને આ બધા રમાડવા માંડ્યા. બોલો ઓય અંશ, અંશ લઈ એની પાસે જ જાય, પ્રણવ પાસે ડાગલા છે ને એની પાસે.
મસ્ત મોટી ડટી લઈ લે. અહીંયા એક
આ જો એનો મામો લઈ આવ્યો સાચી નોટુનો ડટો.
मेरे पास बहुत पैसा है।
क्या बात है सर, क्या बात है सर।
ભાગ્ય એ ભાગ્ય આમ ઉડાડીને નાખ આમ. અસલી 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 કહી દે, અસલી અસલી કહી દે આમ. અસલી અસલી. એ મામો પૈસા લઈ ગયો ઉડાડવા. બસ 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 બસ. નીકળી નહીં, ચોટાડી રાખી છે ભાગ્ય એ બધી, એ કઈ હાથમાં ન આવવા દે. વાહ મામા વાહ, આ ઓરિજિનલ છે કે નકલી છે?
ઓરિજિનલ.
અસલી અસલી.
ये देख, असली असली पचास तोला, पचास तोला।
આ ભાગ્ય આઈફોન ના ભેગા કરેલા છે નહીં? અંશ, એ અંશ, હાલો ટાટા. ઓય આના બધે
અરે આ અંશુ,
હાલો ટાટા. ઓય લાય ટાટા, એ ટાટા.
આમ જો બોલાય જાઉં
આમ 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 આમ.
મસાલા એ ઈ પૈસા પૈસા કરે મસાલા એ.
એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બસ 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 બસ. અલ્યો અલ્યો અલ્યો. હા, એને જ જોતું. હા, તો ઊભો થયો, ઊભો થયો હતો. એ બાપા બાપા બાપા, એ બસ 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 બસ, એ બસ બસ બસ. અલ્યો અલ્યો અલ્યો. હા હા, પૂરું, હવે નહીં મૂકે. મજા આવી ગઈ વાળ, એ મજા આવી. એ એ બાપા, એ બાપા, એ બાપા. ભાગ્ય બોસ આવી ગયા.
આવી ગયા ને
શું છે કાકા?
હો આનંદ.
કાકા આજ વેલા આવી ગયા, સાડા દસ થયા ની તો
હું હાલે જાઉં પોણા અગિયાર થવા આવ્યું છે.
અગિયાર થયા.
એવું હોય. ગાઈસ, રીલ્સ થઈ ગઈ છે શૂટ, હવે એડિટ કરી અને બે ત્રણ દિવસમાં આપી દઈશ. એન્ડ ભાગ્યા એટલે હોન્ડા કાઢ્યું. ચલો હવે નીકળીએ. હજી વ્લોગ મારે કાલનો હજી એડિટ કરવાનો બાકી. હમણાં બે દિવસથી બહુ મોડું થઈ જાય છે યાર, કામ હોય છે ને દિવસના એટલે, અને એક બાજુ આળસ. ક્યાં જવું તારે બોલ?
ઘરે મહેમાન આવ્યા ને કે
ના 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 ના, અર્જન્ટ મારા મિત્રના અર્જન્ટ પણ જવા નથી દેવો.
જા ને યાર, આ આવી મસ્તી ના હોય એલા.
જવા ના દવી ફાઇનલ.
મારે ક્યાં જવું હે?
હા, તો ગાંડા કોઈને આમથી આમ ને આમથી આમ ગાડી લઈને આટા મારે છે ઓલાને તો વહી રો પાછો ગાંડો.
આપણી ત્રણ ચોય છીએ. આ લવલી
ઓલો મારી ઘર પે મૂકીને વહી આવ્યો, યા મૂકી આવ્યો બોલો. વાહ, એવું મજા આવી તને.
એને ગધને કંઈક વાયરું માથામાં જોરથી લઈ ગયો આવા દે ગધના.
લવલી ગેંગ
વાહ લવલી ગેંગ, વાહ વાહ, ઓઈ રીતના લવ ગેંગ નો માણા લાગે.
આ પચાસ રૂપિયા.
તારા ઘરે જવું તું ને, તારે કઈ કામ હતું ને, ઉપડો હાલો.
પણ ઓલું વ્લોગમાં ના મૂકતો, ઈ આમાં બોલાય એવું નથી.
હમ હા કહી દે, નકર બ્લોગમાં મૂકીશ, કહી દે કહીશ ને હું ના મૂકું.
એક્શનમાં કહી દઈશ ગાઈસ.
વિડીયો વિડીયો એવા એવા ઉતારી લઉં છું ને કે અત્યારે ખોફ છે બધા ઉપર. છે કે નથી ખોફ?
જાણે જાણે અમારો ટાઈમ નહીં આવે.
ખોફ છે કે નથી?
ખોફ ને હવે ખોફ તો ના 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 મૂકતો ન મૂકતો કેતો હોય ખોફ જાજો જાજો જાજો.
મૂકી દઉં, મૂકી દઉં. કેટલો ખોફ છે? કેટલો છે મિલન?
સો ટકા સો ટકા.
પ્રણવ કેટલો છે? સડા નામ ચલદા. હાલો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય માતાજી.
જય માતાજી, મહાદેવ,
મહાદેવ.
જય માતાજી.
જય માતાજી, બાય બાય.
હા બાપ.
To the right, I will pass the wind between my fingers.